તો આરતી કરતા હોય ને એટલી ક્ષણવારે ભગવાનની મૂર્તિમાં બરાબર વૃત્તિ ચોંટાડી દીધી ને તો વાર્તા પૂરી થઈ ગઈ. બોલો, એટલું તો ધ્યાન રાખવું ને ભગવાનનું. હે, એ તમને ન સમજાતું હોય ને મન મૂકીને દર્શન, તો કહેતા હોય તો બીજું દ્રષ્ટાંત આપું. અહીંથી બહાર નીકળ્યા અને કોઈ પછી રૂપવાન ડોશી દેખાણી અને અડધા કપડાં પહેર્યા છે ને અડધા નથી પહેર્યા, પછી એનું દર્શન કરો છો તો કેવી રીતે કરો છો? આમ નજર ફેરવી નાખો છો કે મન મૂકીને કરો છો? તો પુરુષ જેમ સ્ત્રીનું દર્શન મન મૂકીને કરે છે, એવી રીતે મન ખોડીને કોનું દર્શન કરવું? ભગવાનનું કરવું. તો એને અનંત કોટી યુગોના સત્સંગનું ફળ મળે છે. બધા બ્રહ્માંડના જેટલા કઈ પુણ્ય છે એના ઘરે એનું ઊભા રહે છે. બધો એને ધર્મ વાંચ્યો, બધો સત્સંગ એને કર્યો, આટલો બધો દર્શનનો મહિમા આવ્યો ભાઈ.